જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે shivratri ના પર્વ વિશે શ્રવણ કરીશું. shivratri નો તહેવાર એટલે બધા તહેવારોમાં મહત્ત્વનો અને સૌથી મોટો તહેવાર, જે દિવસે ભગવાન શિવની ખાસ પૂજા થાય છે અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે, તેમની આરાધના કરે છે, તેમનું નામ જપ કરે છે અને ભજન કીર્તન કરે છે. આ તહેવાર ખૂબ જ ખુશીથી ઉલ્લાસથી મનાવવામાં આવે છે અને જો આ દિવસે તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી shivratri ના દિવસે ભગવાન શિવ શંભુની પૂજા કરો છો, આરાધના કરો છો, નામ જપ કરો છો અને ભજન કીર્તન કરો છો તથા વ્રત પણ રાખો છો, તો ભગવાન શિવની અપાર કૃપા તમારા પર પ્રાપ્ત થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે mahashivratri કયા દિવસે મનાવવાની છે તથા તેમની પૂજન વિધિ કેવી રીતે કરવાની છે, શુભ મુહૂર્ત કયું છે અને આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરવાના છીએ. તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. mahashivratri મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ આવે છે. mahashivratri નો દિવસ દેવાધિદેવ મહાદેવની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન શિવને લગતા ઘણા ઉપવાસ અને તહેવારો વર્ષભર ઉજવવામાં આવે છે, જેમાંથી mahashivratri સૌથી મહત્વપૂર્ણ તહેવાર છે. આ શિવજી સાથે સંબંધિત મુખ્ય તહેવારોમાંનો એક તહેવાર છે, જેમાં ભક્તો મહાદેવ અને પાર્વતીજીની પૂર્ણ આસ્થાથી પૂજા કરે છે. mahashivratri ના દિવસે દેવોના દેવ મહાદેવની યોગ્ય રીતે પૂજા કરવાની સાથે ઉપવાસ કરવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે શિવલિંગ પર પાણી ચડાવવાથી અને બિલીપત્ર અર્પણ કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. mahashivratri પર પૂજાનો શુભ સમય આખા દિવસથી આખી રાત સુધીનો હોય છે, પરંતુ રાત્રિના સમયે થતી પૂજાને ખાસ માનવામાં આવે છે. ચાર પ્રહર દરમિયાન કરવામાં આવતી પૂજાથી ધન, કીર્તિ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. આ ઉપરાંત આ દિવસે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પૂજા કરવાથી પણ વિશેષ ફળ મળે છે. ઘણી વખત તહેવારોની તિથિ 2 દિવસ હોય છે, મહાશિવરાત્રિનો તહેવાર મહા મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદસની તિથિએ આવે છે. 2025માં મહા મહિનામાં વદ પક્ષમાં બે ચૌદસની તિથિ છે, તેથી ઘણા લોકો મૂંઝવણમાં છે કે shivratri કયા દિવસે મનાવવાની છે. તો આપણે આગળ વિડીયોમાં જાણીશું કે shivratri કયા દિવસે ઉજવવાની છે, વ્રત કયા દિવસે રાખવાનું છે, પૂજાનો સમય કયો છે, ચાર પ્રહરની પૂજાનો સમય કયો છે, નિશીથ કાલનો સમય કયો છે, એ બધું જ આગળ વિડીયોમાં જાણીશું. વૈદિક પંચાંગ અનુસાર મહાવદ ચૌદસની તિથિ 26 ફેબ્રુઆરી અને બુધવારના રોજ સવારે 11:08થી શરૂ થઈ અને 27 ફેબ્રુઆરીએ ગુરુવારના રોજ 8:54 પર સમાપ્ત થશે. મોટાભાગે ઉપવાસોમાં ઉદય તિથિનું વિશેષ મહત્ત્વ હોય છે, તેથી ઉદય તિથિ અનુસાર મહાશિવરાત્રિનો તહેવાર 26 ફેબ્રુઆરી અને બુધવારના રોજ મનાવવામાં આવશે. મહાશિવરાત્રિના દિવસે ભોળેનાથની પૂજા રાત્રે કરવાનું ઘણું મહત્ત્વ છે. મહાશિવરાત્રિના દિવસે નિશિતા કાળમાં પૂજાનું વિશેષ મહત્ત્વ હોય છે. 2025માં નિશિતા કાળમાં પૂજાનું શુભ મુહૂર્ત 26 ફેબ્રુઆરી અને બુધવારના રોજ મોડી રાત્રે તથા 27 ફેબ્રુઆરી અને ગુરુવારના રોજ સવારે રાત્રે, એટલે કે 27ની સવાર 12:09થી શરૂ થઈ 12:59 સુધીનો રહેશે, એટલે કે 50 મિનિટનું શુભ મુહૂર્ત રહેશે. આ સમયગાળા દરમિયાન તમે ભગવાન શિવની પૂજા કરી શકો છો. આ સિવાય બીજા બધા પ્રહર છે તેમાં પણ તમે પૂજા કરી શકો છો. હવે આપણે ચાર પ્રહરની પૂજાનો સમય વિશે શ્રવણ કરીશું. પ્રથમ પ્રહર પૂજાનો સમય 26 ફેબ્રુઆરી અને બુધવારના રોજ સાંજે 6:19થી શરૂ થઈ રાત્રે 9:26 સુધીનો રહેશે. બીજા પ્રહર પૂજાનો સમય 26 ફેબ્રુઆરી અને બુધવારના રોજ રાત્રે 9:26થી શરૂ થઈ 27 ફેબ્રુઆરી અને ગુરુવારના રોજ સવારે 12:34 સુધીનો રહેશે. ત્રીજા પ્રહર પૂજાનો સમય 27 ફેબ્રુઆરીની મધ્યરાત્રિએ 12:34થી શરૂ થઈ સવારે 3 વાગે અને 41 મિનિટ સુધીનો રહેશે. ચોથા પ્રહર પૂજાનો સમય 27 ફેબ્રુઆરી અને ગુરુવારના રોજ સવારે 3 વાગે અને 41 મિનિટથી શરૂ થઈ 6 વાગે અને 48 મિનિટ સુધીનો રહેશે. તો તમારે જે પણ પ્રહરમાં પૂજા કરવી હોય તે પ્રમાણે તે મુહૂર્ત પ્રમાણે પૂજા કરવી. હવે આપણે મહાશિવરાત્રિના દિવસે દેવોના દેવ મહાદેવની પૂજા કઈ રીતે કરવી અને જળાભિષેકનો પૂજાનો સમય કયો છે તેના વિશે શ્રવણ કરીશું. 26 ફેબ્રુઆરી 2025ના રોજ વિશેષ સંયોગ બની રહ્યા છે. 26 ફેબ્રુઆરી બુધવારના રોજ mahashivratri સિવાય પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભનું છેલ્લું શાહી સ્નાન પણ મહાશિવરાત્રિના દિવસે જ છે. આ કારણે મહાશિવરાત્રિનું પર્વ અનેક ગણું મહત્વપૂર્ણ બની ગયું છે. મહાકુંભ સિવાય આ વર્ષે shivratri પર શ્રવણ નક્ષત્ર સંયોગ પણ બની રહ્યો છે. 26મી ફેબ્રુઆરીએ શ્રવણ નક્ષત્ર સવારથી લઈને સાંજના 5 વાગે અને 8 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે શિવયોગ અને પરિઘ યોગનો સમન્વય થઈ રહ્યો છે. આ યોગ સફળતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ યોગોમાં પૂજા કરવાથી મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે. આ યોગમાં કરેલા કાર્ય અને ઉપવાસનું અનેક ગણું ફળ મળે છે. શિવ પુરાણમાં કહેવાયું છે કે જે કોઈ વ્યક્તિ આ દિવસે ઉપવાસ કરે છે અને ભગવાન ભોલેનાથની પૂજા કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે, તેમજ તેમની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહાદેવની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. જે લોકો આ દિવસે વિધિ વિધાનથી પૂજા કરે છે તેમને ધન, સૌભાગ્ય, સમૃદ્ધિ, સંતાન અને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. મહાશિવરાત્રિના દિવસે ભક્તો શિવલિંગ પર જળાભિષેક કરે છે, જેમાં બ્રહ્મ મુહૂર્ત સૌથી શુભ માનવામાં આવે છે. રુદ્રાભિષેક પણ આ દિવસે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. શિવવાસ હોવાથી ભક્તો તેમની સુવિધા મુજબ દિવસ દરમિયાન કોઈ પણ સમયે રુદ્રાભિષેક કરી શકે છે. પરંતુ જો તમે મુહૂર્ત પ્રમાણે જળાભિષેક કરવા માંગતા હોવ તો આપણે જળાભિષેકના મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. મહાશિવરાત્રિના દિવસે જળાભિષેકનો સમય સવારે 6 વાગે અને 47 મિનિટથી શરૂ થઈ 9 વાગે અને 42 મિનિટ સુધીનો રહેશે. ત્યારબાદ સવારે 11 વાગે અને 6 મિનિટથી શરૂ થઈ બપોરે 12 વાગે અને 35 મિનિટ સુધીનો રહેશે. ત્યારબાદ બપોરે 3 વાગે અને 25 મિનિટથી શરૂ થઈ 6 વાગે અને 8 મિનિટ સુધીનો રહેશે.
અને છેલ્લો જળાભિષેકનું મુહૂર્ત રાત્રે 8 વાગે અને 54 મિનિટથી શરૂ થઈ 12 વાગે અને 1 મિનિટ સુધીનું રહેશે. આ બધા સમય દરમિયાન તમે કોઈ પણ એક સમયમાં જળાભિષેક કરી શકો છો અને બધા સમયગાળામાં જળાભિષેક કરો અને નિશીથ કાળમાં પણ જો તમે પૂજા કરો છો તો વધુ ઉત્તમ છે. હવે આપણે ભગવાન શિવની પૂજા કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, ત્યારબાદ સૂર્યદેવને અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા ઘરના નજીકના મહાદેવના મંદિરમાં જઈને શિવલિંગની પૂજા કરવી. મહાદેવ એટલા ભોળા છે કે તમે ફક્ત જળ અને બિલીપત્ર અર્પણ કરશો તો પણ પ્રસન્ન થઈ જશે. પરંતુ આ મહાપર્વના દિવસે એટલે કે shivratri ના દિવસે તમારે ખાસ પૂજા કરવી જોઈએ. મહાશિવરાત્રિનો પર્વ એ બધા પર્વનો રાજા છે, તેથી પૂરી શ્રદ્ધા ભક્તિથી અને બધી પૂજાપાની વસ્તુઓ ભગવાન શિવને અર્પણ કરવાની અને વિધિ વિધાનથી પૂજા કરવાની. તેનાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થશે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થશે. ભગવાન ભોળાનાથે પોતાની જટામાં ગંગા માતાને સ્થાન આપ્યું હતું. તેમની જટામાં ગંગા માતાનો નિવાસ છે, તેથી સર્વપ્રથમ પૂજા કરતી વખતે તેમને ગંગા જળથી અભિષેક કરવો. તેનાથી મહાદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. ત્યારબાદ પંચામૃત અને દૂધથી અભિષેક કરવો. ત્યારબાદ શુદ્ધ જળથી અભિષેક કરવો. ત્યારબાદ તમારે બિલ્વપત્ર અર્પણ કરવું, અબીલ ગુલાલ, કંકુ અને અક્ષત અર્પણ કરવા અને ધતુરા અર્પણ કરવા, ફૂલોની માળા અર્પણ કરવી. મહાદેવની પૂજા કરતી વખતે તમારે મંત્રોનો જાપ કરવો. અહીં હું થોડા મંત્ર આપું છું, તેમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો અને બધા મંત્રોનો જપ કરો તો વધુ ઉત્તમ છે. પ્રથમ મંત્ર છે ઓમ નમઃ શિવાય. બીજો મંત્ર છે ઓમ શિવાય નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ મહેશ્વરાય નમઃ. ચોથો મંત્ર છે ઓમ સર્વાત્મને નમઃ. પાંચમો મંત્ર છે ઓમ ત્રિનેત્રાય નમઃ. છઠ્ઠો મંત્ર છે ઓમ હરાય નમઃ. સાતમો મંત્ર છે જે ગાયત્રી મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. ત્યારબાદ મહામૃત્યુંજય મંત્રનો પણ તમે જપ કરી શકો છો. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. ભગવાન ભોળાનાથની સાથે તમારે માતા પાર્વતીની, ગૌરી માતાની પણ ખાસ પૂજા કરવાની.
તેમને પણ અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત, સિંદૂરથી પૂજા કરવી અને તેમને ફૂલો અર્પણ કરવા. માતા પાર્વતીને સુહાગની વસ્તુઓ પણ અર્પણ કરવી અને તેમની પૂજા કરતી વખતે તેમના મંત્રનો જાપ કરવો. માતા પાર્વતીનો મંત્ર છે ઓમ ગૌરી શંકરાય નમઃ. બીજો મંત્ર છે ઓમ પાર્વતી પતયે નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ ગૌરી દેવ્યૈ ચ વિદ્મહે કામરાજાય ધીમહિ તન્નો દુર્ગા પ્રચોદયાત. આ બધા મંત્રોમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. ત્યારબાદ ધૂપ કરી દીવો પ્રગટાવવો અને ભગવાન ભોળાનાથ તથા પાર્વતી માતાની આરતી કરવી અને ભોગમાં તમારે ફળફળાદી અને મીઠાઈનો ભોગ ધરાવવો. ત્યારબાદ થાળ ગાવો અને આખો દિવસ ભગવાન ભોળાનાથના મંત્રોનું ઉચ્ચારણ કરવું, નામ જપ કરવું. ગરીબોને યથાશક્તિ વસ્ત્રદાન, અન્નદાન કરવું. તેનાથી ભગવાન ભોળાનાથ તથા માતા પાર્વતી ખૂબ જ પ્રસન્ન થાય છે અને મનવાંછિત ફળ આપે છે. અને તમારે ગાયને ઘાસચારો પણ ખવડાવવો, ગોળ અને રોટલી પણ તમે ખવડાવી શકો છો. આ દિવસે તમારે ખાસ પીપળાની પણ પૂજા કરવાની. પીપળાને જળ અર્પણ કરવું અને અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત તથા ફૂલ અર્પણ કરવા. લાલ દોરો બાંધી 7 વાર પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ પૂજા પત્યા બાદ આખો દિવસ ભગવાનનું નામ જપ કરવું અને રાત્રે તમારે ફળાહાર કરવું. અને જો તમે આખો દિવસ ઉપવાસ ન કરી શકો તો ભગવાન શિવની પૂજા કર્યા બાદ તમે ભોજન કરી શકો છો, પરંતુ તમારે સેંધા નમકવાળું ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. આ દિવસે તામસિક ભોજન ગ્રહણ ન કરવું જોઈએ, જેમ કે ડુંગળી, લસણ, માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. અને બીજે દિવસે તમારે પારણ કરવાનું. મહાશિવરાત્રિનું વ્રત રાખનારા ભક્તો માટે વ્રત પારણ સમય 27 ફેબ્રુઆરી અને ગુરુવારના રોજ સવારે 6 વાગે અને 48 મિનિટથી શરૂ થઈ 8 વાગે અને 54 મિનિટ સુધીનો રહેશે. શાસ્ત્રોમાં આ સમયગાળાને ઉપવાસ તોડવા માટે શુભ માનવામાં ગણ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારે પારણ કરી લેવું એટલે ઉપવાસ તોડી લેવો. mahashivratri પર શ્રદ્ધાપૂર્વક ઉપવાસ અને પૂજા કરવાથી તથા પારણ કરવાથી ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે mahashivratri કયા દિવસે છે તેનું શુભ મુહૂર્ત જાણ્યું, પૂજા મુહૂર્ત કયું છે તે પણ જાણ્યું અને ચાર પ્રહરનો પૂજાનો સમય કયો છે તથા પારણ સમય કયો છે તે પણ જાણ્યું. મહાદેવની પૂજાની વિધિ પણ જાણી. વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, harharmahadev. કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડીયો જોવા માટે ધન્યવાદ.